સુરતમાં રોજે રોજ ચોરીના અવનવા કિસ્સાઓ સામે આવે છે, ત્યારે ઉધના પોલીસે એટીએમ મશીનમાં એલ્યુમિનિયમની પટ્ટી લગાવી લોકોને ઠગતા બે રીઢાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા. સુરતના ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે બાતમીના આધારે એટીએમ મશીનમાં રૂપિયા નીકળે તે ભાગે એલ્યુમિનિયમની પટ્ટી લગાવી ચો રૂપિયાની ચોરી કરવાની કોશિશ કરનાર બે રીઢાઓ, જેમાં મૂળ યુપીનો અને હાલ પાંડેસરા બમરોલી રોડ પર પ્રભુનગરમાં રહેતા સૂરજ રાજારામ કારુસ અને બીજો ઓરિસ્સાનો અને હાલ પાંડેસરા હરિઓમનગરમાં રહેતા દીપુ સોલા નાયકને ભાઠેના રામદેવનગર સોસાયટી પાસે આવેલ એટીએમ પાસેથી ઝડપી પાડ્યા છે. આરોપીઓ એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા લોકોના રૂપિયા ફસાઈ જાય તે માટે એટીએમ મશીનમાં એલ્યુમિનિયમની પટ્ટી લગાવતા ગ્રાહકો રૂપિયા લઈ અને નીકળે. એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા હોય લોકોના રૂપિયા ફસાઈ જાય તે માટે એટીએમ મશીનમાં એલ્યુમિનિયમની પટ્ટી લગાવતા ગ્રાહકો એટીએમમાંથી બહાર ગયા બાદ ટોળકીનો એક સાગરીત એટીએમમાં જઈ એલ્યુમિનિયમની પટ્ટીમાં ફસાયેલા રૂપિયા ઉપાડી લેતો, જ્યારે અન્ય એક સાગરીત એટીએમ બહાર રેકી કરતો. હાલ તો ઉધના પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.